ભરૂચ શહેરમાં મોટી બિલ્ડિંગોમાં ભરૂચ ફાયરનું નોટિસ આપવાનું નાટક મોટી દુર્ઘટનાને આમંત્રણ અપાય તો છટકબારી માટેનું નાટક હોવાનું માનવામાં આવે છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં અનેક બિલ્ડિંગોમાં ફાયર એનઓસી ન હોવાના ચોંકાવનારા દ્રશ્યો જોવા મળી ગયા છે. ભરૂચ જિલ્લામાં અને તેમાંય ભરૂચ શહેરમાં નવા કન્સ્ટ્રક્શનો કરવામાં આવી રહ્યા છે, તેવામાં ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આડેધડ દસથી પંદર માળની બિલ્ડિંગો ઊભી થઈ રહી છે અને ઘણાના તો બીયુ સર્ટિફિકેટ પણ મેળવ્યા છે કે કેમ તે પણ તપાસનો વિષય છે. તેવામાં સવાલો વચ્ચે ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ માત્ર આવી બિલ્ડિંગોને નોટિસ આપી સંતોષ માની રહ્યું છે અને તેનું કારણ છે કે કોઈ દુર્ઘટના ઘટે તો છટકબારીના ભાગરૂપે નોટિસો આપી નોટિસની સમય મર્યાદા પૂર્ણ થયા બાદ પણ જે બિલ્ડિંગને નોટિસ આપી છે ત્યાં ફાયર સેફટીની સુવિધા થઈ છે કે કેમ તેનું નિરીક્ષણ કરવાની તસદી પણ ન લેતા ફાયર વિભાગ માટે નોટિસ આપવાનું નાટક કમાણીનું સાધન બની રહ્યું છે કે શું, તેવા સવાલો વચ્ચે ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઘણી નવનિર્માણ પામેલી બિલ્ડિંગમાં ભરૂચ જિલ્લાના ઉદ્યોગમાં રોજગારી મેળવતા એમ્પ્લોયરો, કર્મચારીઓ ભાડેથી રહેતા હોય અને અન્ય રાજ્યમાંથી ભરૂચમાં પણ વસવાટ કરતા હોય તો તેનું પોલીસ વેરિફિકેશન પણ થાય છે કે કેમ, તેવા સવાલો વચ્ચે ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ ફાયર સેફટીની સુવિધા કરવા નોટિસનું નાટક કેમ કરે છે અને અત્યાર સુધીમાં જે પણ બિલ્ડિંગોને નોટિસ આપી છે અને તેમાં પણ ફાયર સેફટીની સુવિધા ન થઈ હોય તેવી બિલ્ડિંગો બાબતે બોડા વિભાગમાં પત્ર વ્યવહાર ન કરી શકાય અને લોકોની સુવિધા ન કરી શકે? થોડા દિવસ અગાઉ જ ભરૂચના કોલેજ રોડ ઉપર પણ ફાયરની ઘટના બની હતી, જેમાં ઓફિસની અંદર લાગેલી આગ સમયસર કાબૂમાં ન લેવાઈ હોત તો આખું શોપિંગ આગની લપેટમાં આવી ગયું હોત. જો કે આ શોપિંગની ફાયરના સાધનો પણ ઇમરજન્સીના સમયે જ કામ લાગ્યા ન હતા. ભરૂચમાં કોઈ મોટી દુર્ઘટના ઘટે તે પહેલાં ભરૂચનું ફાયર વિભાગ નોટિસનું નાટક બંધ કરી અન્ય વિભાગના સંકલનમાં રહી બિલ્ડિંગોનું સીલ કરવાની કામગીરી કરી લોકોની સુરક્ષા કરે તે જરૂરી બની ગયું છે.